આજથી થોડાક દિવસ પહેલા રીબડાના અનિરુદ્ધસિંહ જાડેજાની રાજકોટની gondal પોલીસે ધરપકડ કરી હતી. થોડાક સમય પહેલા પોપટ લાખા સોરઠિયા કેસનો જે મામલો ચાલતો હતો, ગુજરાત હાઈકોર્ટમાં જે સજા રદ કરવા માટેની અનિરુદ્ધસિંહ જાડેજાએ અરજી કરી હતી, જામીન તેમને મળ્યા હતા, તે જામીન કોર્ટે રદ કર્યા અને તેમની સજા યથાવત રાખવાનો નિર્ણય કર્યો હતો. અને તેના સંદર્ભમાં થોડાક દિવસ પહેલાં gondal પોલીસે તેમની ધરપકડ કરી હતી, ત્યારે અચાનક તેમને એકાએક હાર્ટ એટેકનો દુખાવો ઉપડતા તેમને રાજકોટની સિવિલ હોસ્પિટલ લઈ જવામાં આવ્યા હતા. શું સમગ્ર મામલો છે, વિગતે વાત.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. ઓગણીસોની વર્ષની વાત છે જ્યાં ગોંડલના ધારાસભ્ય પોપટ લાખા સોરઠિયા પંદરમી ઓગસ્ટના દિવસે ધ્વજવંદનના કાર્યક્રમમાં હતા. દરમિયાન રીબડાના anirudhsinh jadeja જાહેર કાર્યક્રમમાં ધારાસભ્ય પોપટ લાખા સોરઠિયાની હત્યા કરી દે છે. આ ઘટનાથી ખળભળાટ મચી ગયો હતો. ત્યારબાદ આ મામલો છે તે સુપ્રીમ કોર્ટ સુધી ચાલ્યો હતો, જ્યાં સુપ્રીમ કોર્ટે આજીવન કેદની સજા ફટકારી હતી. પરંતુ જે તે સમયે એવી વાત સામે આવી હતી કે જે Junagadh જેલના વડા હતા તેમના દ્વારા સજા માફી કરતો એક પત્ર કર્યો હતો ને આ સજા માફી બાદ હાલ anirudhsinh jadeja કેસમાં જામીન ઉપર હતા. ગુજરાત હાઈકોર્ટમાં મામલો ચાલી રહ્યો હતો ને ગુજરાત હાઈકોર્ટમાં પોપટ લાખા સોરઠિયાના જે પુત્ર હતા તેમના દ્વારા એક અરજી કરવામાં આવી ને જે અનિરુદ્ધસિંહ જાડેજાને રાહત આપવામાં આવી છે તે રાહત ખેંચી લેવામાં આવી ને તેમની સજા યથાવત રાખવામાં આવે તે પ્રકારની માંગ તેમણે ગુજરાત હાઈકોર્ટમાં કરી હતી. ને આ ઘટના બાદ ગુજરાત હાઈકોર્ટે આ કેસમાં સુનાવણી કરી અને આ બાબતે અનિરુદ્ધસિંહ જાડેજાને ફરી સજા યથાવત રાખવાનો નિર્ણય ગુજરાત હાઈકોર્ટે કર્યો હતો. આ સમગ્ર મામલાને લઈને છેલ્લા ઘણા સમયથી anirudhsinh jadeja ફરાર ચાલી રહ્યો હતો, જેમાં અમિત ખૂંટ કેસ પ્રકરણમાં anirudhsinh jadeja અને તેના પુત્ર રાજદીપસિંહ રીબડાનું નામ પણ સામે આવ્યું હતું. અને આ મામલે થોડાક જ સમય પહેલાં જ્યારે ગુજરાત હાઈકોર્ટે અંતિમ ધરપકડ વોરંટ ઇસ્યુ કર્યો ત્યારબાદ anirudhsinh jadeja છે તેની ધરપકડ પોલીસ દ્વારા કરવામાં આવી હતી. gondal પોલીસે તેને ઝડપ્યો હતો ને આ સમગ્ર મામલાના સંદર્ભમાં તેઓ Junagadh જેલમાં બંધ હતા ને અચાનક તેમને છાતીમાં દુખાવો ઉપડતા તેમને રાજકોટની સિવિલ હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા અને દ્રશ્ય પણ સામે આવ્યા છે. આપ દ્રશ્યમાં જોઈ શકો છો કે હૃદયની તકલીફ હોવાથી રાજકોટની યુએન મહેતા જે હોસ્પિટલ આવેલી છે તે તેમને મેડિકલ ચેકઅપ માટે લાવવામાં આવ્યા હતા, જેમાં પોલીસના જડ બે લાખ બંદોબસ્ત વચ્ચે તેમને આ સ્થળ ઉપર લાવવામાં આવ્યા હતા અને ત્યારબાદ તેમને રાહત મળતા, આરામ મળતા તેમને ફરી Junagadh જેલ મોકલી આપવામાં આવ્યા છે. ને હાલ જે આ સમગ્ર મામલો છે, જે સજા આજીવન કેદની યથાવત રાખવાનો જે ગુજરાત હાઈકોર્ટે નિર્ણય કર્યો છે અને સુપ્રીમ કોર્ટે પણ આ નિર્ણયના સંદર્ભમાં વાત કહી હતી. થોડા સમય પહેલાં Anirudhsinh jadeja છે તેને આ મામલે ગુજરાત હાઈકોર્ટના નિર્ણયને સુપ્રીમ કોર્ટમાં પડકાર્યો હતો, પરંતુ સુપ્રીમ કોર્ટે ગુજરાત હાઈકોર્ટના નિર્ણયને યથાવત રાખ્યો હતો અને તેના કારણે હાલ તેઓને Junagadh જેલમાં બંધ છે અને તેમને દિવસે ને દિવસે તેમની મુશ્કેલીઓ વધી રહી છે. દર્શક મિત્રો, આવા જ નવા વિડીયો સાથે આપને માહિતગાર કરતા રહીશું, એટલે નવજીવન ન્યૂઝને લાઇક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને શેર કરવાનું ભૂલતા નહીં.